હેલો my dear students, હું Mahendra Dodiya મારી ચેનલ વતી એકવાર ફરી આપનું સ્વાગત કરીશું. આજના આપણા વિડીયોમાં જોઈશું સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો દાખલા નંબર ચાર, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલો છે વિદ્યાર્થી મિત્રો, અને બોર્ડની પરીક્ષામાં પણ પૂછાઈ શકે છે, બરાબર? તો દાખલા નંબર ચાર આપ્યો છે આપણને કે પાંચ માઇનસ બે, છ ચાર, સાત બે એ સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુઓ છે. આપણે ત્રિકોણના પ્રકાર વિદ્યાર્થી મિત્રો જોયા હતા, તેમાં આપણે જોયું હતું કે સમદ્વિબાજુ ત્રિકોણ એનો અર્થ એવો થાય વિદ્યાર્થી મિત્રો કે સમ એટલે સરખા, દ્વિ એટલે બે અને બાજુ એટલે બાજુ અથવા ભુજ એટલે પણ બાજુ થાય, બરાબર? તો સમદ્વિબાજુનો અર્થ થાય કે એની કોઈ પણ બે બાજુનો જવાબ સરખો આવવો જોઈએ. આપણે દાખલો ગણીશું, સમ ગણીશું, તેમાં પણ જો બે બાજુનો જવાબ સરખો આવતો હોય તો એ સમદ્વિબાજુ ત્રિકોણ ગણાશે, બરાબર? તો શરૂઆત કરીશું આપણે, જોજો. તો લખીશું, આપણને પહેલા આપ્યું નથી એ બી સી, તો આપણે પહેલા તો તે લખીશું આપણે કે ધારો કે ધારો કે એ કૌંસમાં પાંચ માઇનસ બે, બી કૌંસમાં છ ચાર અને સી કૌંસમાં સાત અને માઇનસ બે છે વિદ્યાર્થી મિત્રો. તો હવે આપણે શોધવાનું છે, આમાં ત્રણ વાર સમ ગણવાનો છે, દાખલો ત્રણ વાર ગણવાનો છે. જેમ કે ત્રિકોણ એબીસી છે તો ત્રિકોણ એબીસી ની ત્રણ બાજુ કઈ કઈ બાજુ આવશે? તો એબી, બીસી અને સીએ. તો અહીંયા આપણે એબી શોધીશું, બીસી શોધીશું અને સીએ શોધીશું, બરાબર? તો આપણા અંતરના સૂત્ર પ્રમાણે અહીંયા આપણે લખીશું આ રીતે વિદ્યાર્થી મિત્રો, એક બાજુ શોધીશું આપણે એબી સ્ક્વેર, ત્યાર પછી બીજી બાજુ શોધીશું આપણે બીસી સ્ક્વેર, બરાબર? અને ત્રીજી બાજુ શોધીશું આપણે સીએ સ્ક્વેર, બરાબર? તો આપણે જોઈશું કે બે બાજુના જવાબ સરખા આવે છે કે નથી આવતા, બરાબર છે? તો તમને કીધું હતું તે પ્રમાણે કે અહીંયા આપણે સૂત્ર નહીં લખીશું, ડાયરેક્ટ ગણીશું. અને ડાયરેક્ટ ગણવામાં આ રીતે થશે વિદ્યાર્થી મિત્રો કે એનું કીધું હતું તમને કે એક્સ વન ને એક્સ ટુ નહીં લખો તો પણ આપણને એ ખબર હોવી જોઈએ કે શું આવશે. તો પહેલું ને પહેલું અને એ બી લખવાના છે, એટલે પહેલું ને પહેલું અને બીજું ને બીજું, આ રીતે, બરાબર? તો અહીંયા આપણને એ બી એમાં પહેલું આપેલું છે આપણને પાંચ અને બી માં પહેલું આપેલું છે છ, બરાબર? તો આપણે લખીશું વિદ્યાર્થી મિત્રો પાંચ માઇનસ છ આખાનો વર્ગ પ્લસ અહીંયા લખીશું આપણે માઇનસ બે માઇનસ આપ્યા છે આપણને ચાર આખાનો વર્ગ, બરાબર? ફરી પાછું શું થશે વિદ્યાર્થી મિત્રો કે છ માંથી પાંચ જશે તો બોલો કેટલા રહેશે? માઇનસ એક નો વર્ગ પ્લસ અહીંયા લખીશું તો માઇનસ બે માઇનસ ચાર, પેલા આપણે ચિહ્ન લખેલા હતા, શું હશે? બે માઇનસ ઓછા ઓછા થશે વત્તા માઇનસ માઇનસ પ્લસ અને ચિહ્ન રહેશે આપણું માઇનસ નું અને આખાનો વર્ગ. ફરી પાછું માઇનસ એક નો વર્ગ એટલે કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? એક, બરાબર છે?
આ છ નો વર્ગ પણ થશે કેટલા? છત્રીસ, બરાબર? તો છત્રીસ પ્લસ એક એટલે થશે વિદ્યાર્થી મિત્રો કેટલા? સાડત્રીસ. તો આપણા એ બી સ્ક્વેર બરાબર સાડત્રીસ માટે વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે તો એ બી બરાબર સાડત્રીસ એવી રકમ છે વિદ્યાર્થી મિત્રો, એકી અને અવિભાજ્ય અવિભાજ્ય સંખ્યા છે જેના કોઈ ભાગ પડશે નહીં, બરાબર? તો આપણે સાડત્રીસ ને ડાયરેક્ટ લખીશું, આપણે કેવા લખીશું? વર્ગમૂળમાં સાડત્રીસ. તો એ બી નો જવાબ આપણને મળ્યો છે વિદ્યાર્થી મિત્રો, કેટલો મળ્યો છે આપણને? વર્ગમૂળમાં સાડત્રીસ, બરાબર? હવે પછી બીસી જોઈશું આપણે, તો બી અને સી, બી અને સી, તો બી નું પહેલું લઈશું અને સી નું પહેલું લઈશું, બી નું પહેલું અને સી નું પહેલું. તો આપ્યા છે આપણને છ અને પેલા આપેલા છે આપણને સાત, છ માઇનસ સાત આખાનો વર્ગ પ્લસ બીજું અને બીજું, તો બીજું આપેલું છે આપણને કેટલું? ચાર, અને આ બાજુ બીજું આપ્યું છે માઇનસ બે. તો લખીશું આપણે ચાર માઇનસ, ફરી પાછા કૌંસમાં લખીશું માઇનસ બે અને પછી આખાનો વર્ગ, બરાબર? આ રીતે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે લખીશું ચાર માઇનસ માઇનસ બે માઇનસ બે પછી આખાનો વર્ગ અને લખીશું આપણે સી સ્ક્વેર, બરાબર? ફરી પાછું લખીશું વિદ્યાર્થી મિત્રો, આની જેમ બાદબાકી કરીશું, સાતમાંથી છ જશે તો રહેશે આપણા માઇનસ એકનો વર્ગ. ફરી પાછું અહીંયા જોઈશું આપણે વિદ્યાર્થી મિત્રો, તો આગળ આવ્યું છે જો કે અહીંયા આગળ અને પાછળ માઇનસ આવેલા હતા, તો ઓછા ઓછા આપણા વત્તા એટલે કે માઇનસ માઇનસ પ્લસ અને ચિહ્ન માઇનસનું રહ્યું હતું, તેની જગ્યા પર અહીંયા આગળ કૌંસની બહાર માઇનસ છે અને અંદર માઇનસ છે, તો ડાયરેક્ટ વિદ્યાર્થી મિત્રો અહીંયા પહેલા ચિહ્ન સુધારવું પડશે. શું થશે? ઓછા ઓછા ડાયરેક્ટ થઈ જશે વત્તા પહેલા તો, અને આખાનો વર્ગ, બરાબર? ફરી પાછું જોઈશું, સાથે વર્ગ કરીશું તો ચાર ને બે થશે આપણા છ નો વર્ગ. આગળ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો એક નો વર્ગ એટલે થશે આપણા એક થશે, છ નો વર્ગ એટલે થશે કેટલા? છત્રીસ, બરાબર? તો છત્રીસ ને એક થશે વિદ્યાર્થી મિત્રો કેટલા? સાડત્રીસ. તો બીસી સ્ક્વેર, બીસી નો વર્ગ બરાબર સાડત્રીસ માટે બીસી બરાબર બીસી બરાબર જોઈશું તો આવશે ફરી પાછા વર્ગમૂળમાં સાડત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો બી અને સી નો જવાબ આપણો કેવો આવી ગયો છે વિદ્યાર્થી મિત્રો? બી નો જવાબ આપણો સરખો આવી ગયો છે, એ બી અને બીસી નો જવાબ. આગળ વિદ્યાર્થી મિત્રો એક ચેક કરીશું હજુ કે C A square, C A square એટલે સી નું પહેલું, બરાબર છે, અને એ નું પહેલું, સી નું પહેલું અને એ નું પહેલું. તો સી નું પહેલું આપેલું છે આપણને સાત અને આપ્યા છે આપણને પાંચ, તો સાત માઇનસ પાંચ આખાનો વર્ગ અને માઇનસ બે અને આ બાજુ પણ આપ્યા છે માઇનસ બે, તો કૌંસમાં માઇનસ બે માઇનસ ફરી પાછા માઇનસ બે અને આખાનો વર્ગ, બરાબર? તો સાતમાંથી પાંચ જાય તો રહેવાના બે નો વર્ગ પ્લસ અહીંયા માઇનસ બે અને માઇનસ માઇનસ ઓછા ઓછા શું થશે વિદ્યાર્થી મિત્રો? ડાયરેક્ટ થશે પ્લસ. જો અહીંયા લખીશું ને આપણે માઇનસ માઇનસ અહીંયા થશે પ્લસ, તે રીતે આ બાજુ પણ શું થશે? માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે થશે બે નો વર્ગ, બરાબર? ફરી પાછા વિદ્યાર્થી મિત્રો અહીંયા સાથે વર્ગ કરીશું તો બે નો વર્ગ અને આ બાજુ શું થશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ પ્લસ કટ થશે એટલે અહીંયા રહેશે આપણા જીરો. જીરો નો વર્ગ એટલે કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? જીરો થવાના છે અને બે નો વર્ગ એટલે થશે આપણા ચાર અને જીરો બરાબર થશે આપણા ચાર. તો સીએ સ્ક્વેર બરાબર ચાર થશે, માટે સીએ બરાબર જોઈશું તો ચાર નું વર્ગમૂળ નીકળશે કેટલું? બે, બરાબર? એટલે સીએ નો જવાબ વિદ્યાર્થી મિત્રો આપણો આવ્યો છે કેટલો? બે આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે સાબિત કરવાનું છે એ રીતે કે જે ત્રિકોણ આપે છે તે ત્રિકોણના શિરોબિંદુઓ સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુઓ છે તેવું સાબિત કરવાનું છે આપણે, બરાબર છે? તો સમદ્વિબાજુનો અર્થ મેં તમને પહેલા જ કીધો છે કે સમદ્વિબાજુ એટલે કોઈ પણ બે નો જવાબ આપણો સરખો આવવો જોઈએ. તો અહીંયા જોઈશું વિદ્યાર્થી મિત્રો કે એબી અને બીસી નો જવાબ આપણો સરખો આવ્યો છે, બરાબર? તો અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે જોજો કે માટે અહીં એબી બરાબર બીસી બરાબર નથી સીએ, એબી બરાબર બીસી બરાબર નથી સીએ, એટલે કે એબી અને બીસી નો જવાબ સરખો છે અને સીએ નો જવાબ સરખો નથી હોવાથી અહીંયા લખીશું આપણે હોવાથી ત્રિકોણ એબીસી ત્રિકોણ એબીસી એ સમદ્વિબાજુ સમદ્વિબાજુ ત્રિકોણ છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આ દાખલા નંબર ચાર જે છે તે પૂરો થાય છે.